શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ સ્વયંના ભવ્ય તેમજ તેજસ્વી મહિમાનું વર્ણન કર્યું છે કે જેથી તેના ચિંતન દ્વારા અર્જુનને ભગવાન ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં સહાય થાય. અધ્યાય 9માં શ્રી કૃષ્ણે ભક્તિનું વિજ્ઞાન અર્થાત પ્રેમા ભક્તિની વ્યાખ્યા કરી તેમના કેટલાક ઐશ્વર્યનું વર્ણન કર્યું. અહીં અર્જુનની ભક્તિમાં વૃદ્ધિ કરવાના પ્રયોજનથી તેઓ તેમના અનંત મહિમાનું અધિક વર્ણન કરે છે. આ શ્લોકોનું પઠન આનંદદાયક છે તેમજ તેમનું શ્રવણ મનમોહક છે. શ્રી કૃષ્ણ જણાવે છે કે તેઓ અસ્તિત્વમાંની પ્રત્યેક વસ્તુના સ્ત્રોતમાં છે. માનવમાં રહેલી ગુણોની વિવિધતા તેમનામાંથી પ્રગટ થાય છે. સપ્ત ઋષિઓ, ચાર મહાન સંત તેમજ 14 મુનિઓ જન્મ તેમના મનમાંથી થયો અને પશ્ચાત તેમનામાંથી સર્વ પ્રાણીઓનું સંસારમાં અવતરણ થયું. તેઓ જાણે છે કે સર્વનું ઉદ્ગમ સ્થાન ભગવાન છે. તેઓ અગાધ શ્રદ્ધા સાથે તેમની ભક્તિમાં લીન રહે છે. આવા ભક્તો તેમની મહિમાની ચર્ચા કરી અન્યને તે અંગે પ્રબુદ્ધ કરી પરમ સંતોષને પ્રાપ્ત કરે છે. આવા ભગવાનોનું મન ભગવાન સાથે એક થઈ ગયું હોવાથી તેઓ તેમના હૃદયમાં નિવાસ કરીને દિવ્ય જ્ઞાન પ્રદાન કરે છે, જેના દ્વારા તેઓ સરળતાથી તેમને પ્રાપ્ત કરી શકે. તેમને સાંભળીને અર્જુન કહે છે, શ્રી કૃષ્ણના સાર્વભૌમ સ્થાન અંગે તેને પૂર્ણતઃ બોધ થઈ ગયો છે તથા તે તેમને પરમ પુરુષોત્તમ દિવ્ય વિભૂતિ ઘોષિત કરે છે. તે ભગવાનને તેમના દિવ્ય મહિમા અંગે અધિક વર્ણન કરવાની વિનંતી કરે છે કે જે શ્રવણ માટે અમૃત સમાન છે. શ્રી કૃષ્ણ જણાવે છે કે તેઓ પ્રત્યેક પદાર્થના આદિ, મધ્ય તેમજ અંત હોવાથી અસ્તિત્વમાંના પ્રત્યેક પદાર્થ તેમની શક્તિની અભિવ્યક્તિ છે. તેઓ સૌંદર્ય, તેજ, શક્તિ, જ્ઞાન તથા ઐશ્વર્યનો અનંત ભંડાર છે. જ્યારે પણ આપણે અસાધારણ વૈભવનું દર્શન કરીએ છીએ અને આનંદોમન નિમગ્ન કરી દે અને હર્ષથી પરિલુપ્ત કરી દે, ત્યારે આપણે જાણવું જોઈએ કે ભગવાનના ઐશ્વર્યનું તેજ છે. તેઓ પાવર હાઉસ છે કે જ્યાંથી સર્વ પદાર્થો તથા પ્રાણીઓ તેમની ભવ્યતા પ્રાપ્ત કરે છે. અધ્યાયના શેષ ભાગમાં તેઓ એ વિષયો, વિભૂતિઓ તેમજ પ્રવૃત્તિઓનું વર્ણન કરે છે જે તેમના ઐશ્વર્યનું ઉત્તમ દર્શન કરાવે છે. અંતમાં તેઓ અધ્યાયનું સમાપન કરતા કહે છે કે તેમણે જે કંઈ વર્ણન કર્યું છે તેને આધારે તેની મહિમાનું માપ આંકી શકાતું નથી, કારણ કે તેઓ તેમના આંશિક સ્વરૂપથી અનંત બ્રહ્માંડનો ધારણ કરે છે. તેથી આપણે ભગવાનને આપણી ભક્તિનો વિષય બનાવવો જોઈએ કે જેઓ સમગ્ર ગૌરવના સ્ત્રોત છે.
વિભૂતિ યોગ શ્લોક 1. ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રીયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. ભગવાન બોલ્યા, હે મહાબાહો, મારો દિવ્ય ઉપદેશ પુનઃ સાંભળ. તું મારો મિત્ર હોવાથી તારા કલ્યાણ અર્થે હું તેને પ્રગટ કરીશ. વિભૂતિ યોગ શ્લોક 2. ન મે વિદુઃ સુરગુણા પ્રભવં ન મહર્ષય અહમાદિર્હિ દેવાનાં મહર્ષીણાં ચ સર્વશઃ. ન તો સ્વર્ગીય દેવતાઓ કે ન તો મહાન ઋષિઓ મારું મૂળ જાણે છે. હું તો એ આદિ સ્ત્રોત છું જેમાંથી દેવો તથા મહાન ઋષિઓ ઉત્પન્ન થાય છે. શ્લોક 3. યો મામજમનાદિં ચ વેત્તિ લોકમહેશ્વરમ અસમૂઢ્યઃ સ મર્ત્યેષુ સર્વ પાપૈઃ પ્રમુચ્યતે. જે લોકો મને આ જન્મમાં તેમજ અનાદિ તરીકે તથા બ્રહ્માંડના પરમ સ્વામી તરીકે જાણે છે, મરણશીલ મનુષ્યમાં તેઓ ભ્રમથી રહિત છે તથા સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. શ્લોક 4 અને 5. બુદ્ધિ જ્ઞાનમસ્મોહ ક્ષમા સત્યં દમઃ શમઃ સુખં દુઃખં ભવો ભાવો ભયં ચાભયમેવ ચ અહિંસા સમતા તુષ્ટિસ્તપો દાनं યશો યશઃ ભવન્તિ ભાવા ભૂતાનાં મત એવ પૃથગ્વિધાઃ. મનુષ્યમાં બુદ્ધિ, જ્ઞાન, વૈચારિક સ્પષ્ટતા, ક્ષમતા, સત્યતા, ઇન્દ્રિયો તથા મન પર સંયમ, સુખ તથા દુઃખ, જન્મ તથા મૃત્યુ, ભય તથા નિર્ભયતા, અહિંસા, સમતા, તુષ્ટિ, તપસ્યા, દાન, યશ તથા અપયશ જેવા વિવિધ પ્રકારના ગુણોની વિવિધતા કેવળ મારામાંથી જ ઉત્પન્ન થાય છે. શ્લોક 6. મહર્ષયઃ સપ્ત પૂર્વે ચ ચત્વારો મનવસ્થા મત્રા માનસા જાતા એષા લોક ઇમા પ્રજા. સપ્ત મહર્ષિગણ, તેમની પૂર્વે થયેલા ચાર મહાન સંતો તથા 14 મનુઓ, આ સર્વે મારામાં મનથી જન્મ પામ્યા છે. આ વિશ્વના સર્વ મનુષ્યો તેમનામાંથી અવતરિત થયા છે. શ્લોક 7. એતાં વિભૂતિં યોગેન ચ મમ યો વેત્તિ તત્ત્વતઃ સોऽવિકમ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશયઃ.
જે વાસ્તવમાં મારામાં મહિમા તથા દિવ્ય શક્તિઓને જાણે છે તેઓ અવિચળ ભક્તિ દ્વારા મારી સાથે એકીકૃત થઈ જાય છે, એમાં કોઈ સંશય નથી. શ્લોક 8. અહં સર્વસ્ય પ્રભવો મતઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે માં બુધા ભાવસમન્વિતાઃ. હું સર્વ સૃષ્ટિનો સ્ત્રોત છું, સર્વ તત્વો મારામાંથી ઉદ્ભવે છે. જે વિદ્વાનો આ જાણે છે તેઓ પરમ શ્રદ્ધા તથા ભક્તિપૂર્વક પૂર્ણપણે મારી આરાધના કરે છે. શ્લોક 9. મચ્ચિત્તા મદ્ગતપ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંતશ્ચ માં નિત્યં તુષ્યન્તિ ચ રમયન્તિ ચ. તેમનું મન મારામાં સ્થિર કરીને તથા તેમનું જીવન મને સમર્પિત કરીને મારા ભક્તો સદૈવ મારામાં તૃપ્ત રહે છે. તેઓ પરસ્પર મારા દિવ્ય જ્ઞાનથી એકબીજાને પ્રબુદ્ધ કરીને તથા મારા મહિમા અંગે વાર્તાલાપ કરીને તેમાંથી પરમ આનંદ તથા તુષ્ટિ પ્રાપ્ત કરે છે. શ્લોક 10. તેષાં સતતયુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકં દદામિ બુદ્ધિયોગં તમ યે મામુપયાન્તિ તે. જેનું મન પ્રીતિપૂર્વક સદૈવ મારી સાથે જોડાયેલું રહે છે, હું તેમને દિવ્ય જ્ઞાન પ્રદાન કરું છું, જેના દ્વારા તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. શ્લોક 11. તેષામેવાનુકંપાર્થમહમજ્ઞાનજં તમઃ નાશયામ્યાત્મભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. તેમના પર અનુકંપા કરીને તેમના અંતઃકરણમાં નિવાસ કરનારો હું અજ્ઞાનથી જન્મેલા અંધકારને જ્ઞાનના તેજસ્વી દીપકથી નષ્ટ કરું છું. શ્લોક 12 અને 13. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમં ભવાન પુરુષં શાશ્વતં દિવ્યમાદિદેવમજં વિભુમ. આહુસ્તવાં ઋષયઃ સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે. અર્જુને કહ્યું, આપ પરમ દિવ્ય વિભૂતિ, પરમધામ, પરમ પવિત્ર, શાશ્વત ભગવાન, આદિ પુરુષ, અજન્મા તથા મહત્તમ છો. નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા મહાન ઋષિઓએ આનું સમર્થન કર્યું છે અને હવે આપ સ્વયં મને આ ઘોષિત કરી રહ્યા છો. શ્લોક 14. સર્વમેતદનૃतं મન્યે યન્માં વદસી કેશવ ન હિ તે ભગવન વ્યક્તિં વિદુર્દેવા ન દાનવાઃ. હે કૃષ્ણ, આપે જે કહ્યું તે સર્વનો સત્ય તરીકે હું પૂર્ણતઃ સ્વીકાર કરું છું. હે ભગવન, ન તો દેવો કે ન તો દાનવો આપના વાસ્તવિક સ્વરૂપને સમજી શકે છે. 15 અને 16. સ્વયમેવાત્મનાત્માનં વેત્થ્ય ત્વં પુરુષોત્તમ ભૂતભવાન ભૂતેશ દેવદેવ જગત્પતે વક્તૃમર્હસ્યશેષેણ દિવ્યાત્મા વિભૂતયઃ યાભિર્વિભૂતિભિર્લોકાનિમાં ત્વં વ્યાપ્ય તિષ્ઠસિ. હે પુરુષોત્તમ, સર્વજીવોના સર્જક તથા સ્વામી, દેવોના ભગવાન તથા બ્રહ્માંડના સ્વામી, વાસ્તવમાં કેવળ આપ જ આપની અંતરંગ શક્તિ દ્વારા સ્વયંને જાણો છો, જેના દ્વારા આપ સર્વ લોકમાં વ્યાપ્ત રહો છો તથા નિવાસ કરો છો. આપના એ દિવ્ય ઐશ્વર્યોને અંગે કૃપા કરીને વિસ્તૃતતાથી વર્ણન કરીને મને કહો. શ્લોક 17. કથં વિદ્યામહં યોગિંસ્તાવં સદા પરિચિત્ય કેષુ કેષુ ચ ભાવેષુ ચિત્યોऽસि ભગવન્મયા. હે યોગોના પરમ આચાર્ય, હું આપને કેવી રીતે જાણી શકું તથા આપનું ચિંતન કરી શકું? તથા હે પરમ દિવ્ય વિભૂતિ, ધ્યાનાવસ્થામાં હું આપના કયા રૂપોનું ચિંતન કરી શકું? શ્લોક 18. વિસ્તરેણાત્મનો યોગં વિભૂતિં ચ જનાર્દન ભૂયઃ કથય તૃપ્તિર્હિ શૃણવતો નાસ્તિ મે મૃતમ.
આપના દિવ્ય ઐશ્વર્યો તથા પ્રાગટ્ય અંગે મને પુનઃ વિચારપૂર્વક કહો. હે જનાર્દન, આપના અમૃતનું શ્રવણ કરતાં મને કદાપિ તૃપ્તિ થતી નથી. શ્લોક 18. વિસ્તરેણાત્મનો યોગં વિભૂતિં ચ જનાર્દન ભૂયઃ કથય તૃપ્તિર્હિ શૃણવતો નાસ્તિ મે મૃતમ. આપના દિવ્ય ઐશ્વર્યો તથા પ્રાગટ્ય અંગે મને પુનઃ વિચારપૂર્વક કહો. હે જનાર્દન, આપના અમૃતનું શ્રવણ કરતાં મને કદાપિ તૃપ્તિ થતી નથી. શ્લોક 19. શ્રી ભગવાન ઉવાચ હંત તે કથયિષ્યામિ દિવ્યાત્મા વિભૂતય પ્રાધાન્યતઃ કુરુ શ્રેષ્ઠ નાસ્યંતંતો વિસ્તરસ્ય મે. આનંદપૂર્વક ભગવાન બોલ્યા, હે કુરુઓમાં શ્રેષ્ઠ, મારા દિવ્ય ઐશ્વર્યનું હું હવે સંક્ષિપ્તમાં વર્ણન કરીશ, કારણ કે તેની વ્યાપકતાની કોઈ સીમા નથી. શ્લોક 20. અહમાત્મા ગુડાકેશ સર્વભૂતાશયાસ્થિતઃ અહમાદિશ્ચ મધ્યં ચ ભૂતાનામંત એવ ચ. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું. હું સર્વ જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. શ્લોક 21. આદિત્યાનામહં વિષ્ણુ જ્યોતિષાં રવિરંશુમાન મરીચિર્મરુતામસ્મિ નક્ષત્રાણામહં શશી. અદિતિના 12 પુત્રોમાંથી હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું અને રાત્રિના અવકાશમાં નક્ષત્રોમાં હું ચંદ્ર છું. શ્લોક 22. વેદાનાં સામવેદોऽસ્મિ દેવાનામસ્મિ વાસવ ઇન્દ્રિયાણાં મનશ્ચાસ્મિ ભૂતાનામસ્મિ ચેતના.
વેદોમાં હું સામવેદ છું અને સ્વર્ગીય દેવોમાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં હું મન છું. જીવંત પ્રાણીઓમાં હું ચેતના છું. શ્લોક 23. રુદ્રાણાં શંકરશ્ચાસ્મિ વિત્તેશો યક્ષરક્ષસામ વસૂનાં પાવકં ચાસ્મિ મેરુઃ શિખરિણામહમ. સર્વ રુદ્રોમાં મને શંકર જાણ, યક્ષોમાં હું કુબેર છું, સર્વ વસુઓમાં હું અગ્નિ છું અને પર્વતોમાં હું મેરુ છું. શ્લોક 24. પુરોધસાં ચ મુખ્યં માં વિદ્ધિ પાર્થ બૃહસ્પતિમ્ સેનાનીનામહં સ્કંદ સરસામસ્મિ સાગર. હે અર્જુન, સર્વ પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેનાપતિઓના પ્રમુખમાં હું કાર્તિકેય છું તથા જળાશયોમાં મને સમુદ્ર જાણ. શ્લોક 25. મહર્ષીણાં ભૃગુરહં ગિરામસ્મ્યેકમક્ષરમ્ યજ્ઞાનાં જપયજ્ઞોऽસ્મિ સ્થાવરાણાં હિમાલય. મહર્ષિઓમાં હું ભૃગુ છું અને ધ્વનિમાં હું દિવ્ય એકાક્ષરી ઓમ છું. યજ્ઞોમાં મને જપયજ્ઞ જાણ તથા સર્વ અચળ પદાર્થોમાં હું હિમાલય છું. શ્લોક 26. અશ્વત્થઃ સર્વવૃક્ષાણાં દેવર્ષીણાં ચ નારદ ગંધર્વાણાં ચિત્રરથઃ સિદ્ધાનાં કપિલો મુનિ. વૃક્ષોમાં હું વડનું વૃક્ષ છું, દેવર્ષિઓમાં હું નારદ છું, ગંધર્વોમાં હું ચિત્રરથ છું તથા સિદ્ધિઓમાં હું કપિલ મુનિ છું. શ્લોક 27. ઉચ્ચૈઃશ્રવસમશ્વાનાં વિદ્ધિ મામમૃતોભવમ્ ઐરાવતં ગજેન્દ્રાણાં નરાણાં ચ નરાધિપમ્.
અશ્વોમાં મને ઉચ્ચૈશ્રવા જાણ, જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યોમાં હું નૃગ છું. શ્લોક 28. આયુધાનામહં વજ્રં ધેનૂનામસ્મિ કામધુક્ પ્રજાનાશ્ચાસ્મિ કંદર્પ સર્પાણામસ્મિ વાસુકી. હું શસ્ત્રોમાં વજ્ર છું અને ગાયોમાં કામધેનુ છું. પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. સર્પોમાં હું વાસુકી છું. શ્લોક 29. અનંતા ચાસ્મિ નાગાનાં વરુણો યાદસામહં પિતૃણામર્યમા ચાસ્મિ યમઃ સંયમતામહં. સર્વ નાગોમાં હું અનંત છું. સર્વ જળચરોમાં હું વરુણ છું. સર્વ દિવંગત પૂર્વજોમાં હું આર્યમા છું. સર્વ કાયદાના નિયામકોમાં હું મૃત્યુનો દેવ યમરાજ છું. શ્લોક 30. પ્રહલાદ ચાસ્મિ દૈત્યાનાં કાલકલયતામહં મૃગાણાં ચ મૃગેન્દ્રોઽહં વૈનતેયશ્ચ પક્ષિણામ. દૈત્યોમાં હું પ્રહલાદ છું. સર્વ નિયંત્રકોમાં હું સમય છું. પ્રાણીઓમાં મને સિંહ અને પક્ષીઓમાં મને ગરુડ જાણ. શ્લોક 31. પવન પવતામસ્મિ રામ શસ્ત્રભૃતામહં ઝષાણાં મકરશ્ચાસ્મિ સ્રોતસામસ્મિ જાહ્નવી. પવિત્ર કરનારામાં હું વાયુ છું તથા શસ્ત્રધારીઓમાં હું પરશુરામ છું. જળચરોમાં હું મગર છું અને વહેતી નદીઓમાં હું ગંગા છું. શ્લોક 32. સર્ગાણામાદિરંતશ્ચ મધ્યં ચોહમર્જુન આધ્યાત્મવિદ્યા વિદ્યાનાં વાદપ્રવદતામહં.
હે અર્જુન, મને સર્વ સર્જનોનો આદિ, મધ્ય તથા અંત જાણ. વિદ્યાઓમાં હું આધ્યાત્મિક વિદ્યા છું તથા તર્કોમાં હું તાર્કિક નિષ્કર્ષ છું. શ્લોક 33. અક્ષરાણામકારોસ્મિ દ્વંદ્વઃ સામાસિકસ્ય ચ. અહમેવાક્ષયઃ કાલો ધાતાહં વિશ્વતોમુખઃ. હું સર્વ અક્ષરોમાં પ્રથમ અક્ષર અ છું. હું સમાસોમાં દ્વંદ્વ શબ્દ છું. હું અક્ષય કાળ છું તથા સ્રષ્ટાઓમાં બ્રહ્મા છું. શ્લોક 34. મૃત્યુઃ સર્વહરશ્ચાહમુદ્ભવશ્ચ ભવિષ્યતામ. કીર્તિઃ શ્રીવાક્ ચ નારીણાં સ્મૃતિર્મેઘા ધૃતિઃ ક્ષમા. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનાર મૂળ હું છું. ત્રણ ગુણોમાં હું કીર્તિ, સમૃદ્ધિ, વાણી, સ્મૃતિ, મેઘા, સાહસ અને ક્ષમા છું. શ્લોક 35. બૃહત્સામ તથા સામ્નાં ગાયત્રી છંદસામહં. માસાનાં માર્ગશીર્ષોऽહં ઋતૂનાં કુસુમાકર. સામવેદના સ્ત્રોતોમાં મને બૃહસ્તમા જાણ. સર્વ કાવ્યમય છંદોમાં હું ગાયત્રી છું. હિન્દુ પંચાંગના 12 મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું તથા ઋતુઓમાં હું પુષ્પોને ખીલવતી વસંત ઋતુ છું. શ્લોક 36. ધૂतं છલયતામસ્મિ તેજસ્તેજસ્વિનામહં. જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વં સત્વવતામહમ. કપટીઓના ધૂતમાં તથા તેજસ્વીઓમાં તેજ હું છું. વિજયીઓમાં હું વિજય છું. સંકલ્પમાં હું દૃઢતા છું તથા ગુણવાનોમાં ગુણ છું. શ્લોક 37. વૃષ્ણીનાં વાસુદેવોસ્મિ પાંડવાનાં ધનંજય. મુનીનામપ્યહં વ્યાસઃ કવીનામુશના કવિ.
વૃષ્ણિઓના વંશજોમાં હું કૃષ્ણ છું અને પાંડવોમાં હું અર્જુન છું. મુનિઓમાં મને વેદવ્યાસ તથા મહાન વિચારકોમાં મને શુક્રાચાર્ય જાણ. શ્લોક 38. દંડો દમયતામસ્મિ નીતિરસ્મિ જિગીષિતામ મૌનં ચૈવાસ્મિ ગુહ્યાનાં જ્ઞાનં જ્ઞાનવતામહમ. અરાજકતાને અટકાવવા માટેના માધ્યમોમાં હું દંડ છું અને જે લોકો વિજયની ઈચ્છા રાખે છે તેઓમાં નીતિ છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીજનોમાં હું તેમનું જ્ઞાન છું. શ્લોક 39. યચ્ચાપી સર્વભૂતાનાં બીજં તદહમર્જુન ન તદસ્તિ વિના યત્યસ્ય અન્મયા ભૂतं ચરાચરમ. હે અર્જુન, હું સર્વ જીવંત પ્રાણીઓનું જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. શ્લોક 40. નાન્તોસ્તિ મમ દિવ્યાનાં વિભૂતીનાં પરંતપ. એષ તુ દેશ પ્રોક્તો વિભૂતેર્વિસ્તરો મયા. હે પરમતપ, મારા દિવ્ય પ્રાગટ્યનો અંત નથી. મેં તારી પાસે જે પ્રગટ કર્યું છે તે મારા અનંત ઐશ્વર્યની એક ઝાંખી છે. શ્લોક 41. અધદ્વિભૂતિમસ્તત્વં શ્રીમદૂર્જિતમેવ વા તતદેવાવગચ્છ ત્વં મમ તેજોસંભવમ. તું જે કંઈ સૌંદર્ય, ઐશ્વર્ય અથવા તેજસ જોવે તેને મારા તેજના અંશમાંથી ઉત્પન્ન એક તણખલો જાણ. શ્લોક 42. અથ વા બહુનેતેન કિં જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યાહમિદં કૃત્સ્નમેકાંશેન સ્થિતો જગત. હે અર્જુન, આ સર્વ વિસ્તૃત જ્ઞાનની શું આવશ્યકતા છે? કેવળ એટલું જ જાણ કે હું મારા એક અંશમાત્રમાંથી આ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપક રહું છું અને તેને ધારણ કરું છું.